નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર સત્તર આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના અને સામાજિક વિજ્ઞાન સહિત બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે અને જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, ગરીબી નિવારણના વિવિધ ઉપાયો વર્ણવો. તો જોઈએ, ગરીબી ઘટાડવા માટે ભારત સરકારે આયોજનમાં નીચે પ્રમાણે ચાર પ્રકારની વ્યૂહરચના અપનાવી હતી. દેશનો ઝડપી આર્થિક વિકાસ થવાથી રોજગારી અને આવકની તકોમાં વધારો થશે, તેમજ શ્રીમંતોને પ્રાપ્ત થતા લાભો ગરીબી સુધી ગરીબો સુધી વિસ્તરશે એવી આશાએ ગરીબી હટાવોના સૂત્ર સાથે સરકારે આયોજનમાં મોટા અને ભારે ઉદ્યોગોની સ્થાપનાને પ્રોત્સાહન આપ્યું. દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવા બધી પંચવર્ષીય યોજનાઓમાં કૃષિ ક્ષેત્રના વિકાસ પર ધ્યાન આપવામાં આવ્યું. આમ છતાં દેશમાં મંદ આર્થિક વિકાસ અને વિકાસના લાભોની અસમાન વહેંચણીને કારણે ગરીબીમાં અપેક્ષિત ઘટાડો થઈ શક્યો નથી. ધનિકો વધુ ધનિક થતા ગયા અને ગરીબો વધુ ગરીબ બન્યા. સરકારે આવકની સમાન વહેંચણી કરવા માટે કેટલાક ઉપાયો હાથ ધર્યા જેથી ધનિકો અને ગરીબો વચ્ચેનું અંતર ઘટી શકે. જેમ કે ધનિક વર્ગ અને મધ્યમ વર્ગ પર કરવેરા નાખ્યા. ધનિક વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી મોજશોખની, ભોગવિલાસની અને સુખ સગવડની સુવિધાઓના ઉત્પાદન પર ઊંચા કરવેરા નાખવામાં આવ્યા. ગરીબ લોકોની રોજિંદા વપરાશની વસ્તુઓના ઉત્પાદનને અગ્રિમતા આપી તેમજ એ વસ્તુઓ બજાર ભાવો કરતાં ઓછા ભાવે ગરીબોને મળી રહે તેવી જાહેર વિતરણ પ્રણાલી ગોઠવી. ગરીબોને વાજબી ભાવની દુકાનો દ્વારા નિયત જથ્થામાં રાહત દરે જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડીને તેમના જીવન ધોરણને ઊંચું લાવવાનો વ્યૂહ અપનાવ્યો. જમીનદારી પ્રથાની નાબૂદી, ગણોતિયાઓ માટે જમીનની માલિકીના હકની પ્રાપ્તિ અંગેની જોગવાઈઓ ધરાવતો ગણોત ધારો, જમીનની ટોચ મર્યાદાનો કાયદો, ફાજલ પડતર જમીનની ભૂમિહીન ખેડૂતોને વહેંચણી, ગણોતનું નિયમન, ખેડબુકની સલામતી, જમીનની હદનું સીમાંકન વગેરે જમીન ધારાના સુધારાના ઉપાયો હાથ ધરીને ગ્રામીણ ક્ષેત્રે ધનિક ખેડૂતો કે જમીનદારોની આવકમાં ઘટાડો થાય અને જમીન વિહોણા ખેતમજૂરો કે ગણોતિયાઓની આવકમાં વધારો થાય એ રીતે ગરીબોની સ્થિતિ સુધારવાનો વ્યૂહ અપનાવ્યો. સરકારે રોજગારીની આર્થિક તકો વધારવા કૃષિ કૃષિ પેદાશો પર આધારિત ઉદ્યોગો, ડેરી ઉદ્યોગ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, વનીકરણ, નાની મોટી સિંચાઈ યોજનાઓ, લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ વગેરે શ્રમપ્રધાન ઉદ્યોગો માટે પ્રોત્સાહક નીતિ જાહેર કરી અને આર્થિક મદદ કરી. આ ઉપરાંત સરકારે કાયદા ઘડીને કેટલીક ચીજવસ્તુઓનું ઉત્પાદન ગૃહ ઉદ્યોગો અને લઘુ ઉદ્યોગો પૂરતું અનામત રાખ્યું.
સરકારે ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણ, આરોગ્ય, વસવાટ, કુટુંબ નિયોજન, સંદેશાવ્યવહાર, રસ્તા, સિંચાઈ, કૌશલ્યનો વિકાસ વગેરે અંગેના કાર્યક્રમો અમલમાં મૂક્યા. બિયારણો, ખાતર અને ટ્રેક્ટરે સસ્તી બેંક લોનની સગવડો કરી. શૈક્ષણિક ક્ષેત્રે ટેકનિકલ અને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો શરૂ કર્યા અને તાલીમ કેન્દ્રો ખોલ્યા. યુવક યુવતીઓના શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ, ફી માફી, આશ્રમ શાળાઓ વગેરેની સગવડ કરી. મહિલા સશક્તિકરણના પ્રયાસ રૂપે મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા સ્વરોજગારીના કાર્યક્રમો શરૂ કર્યા. ત્યાર પછી જોઈએ આપણે બીજો સવાલ, ગરીબી નિવારણ કાર્યક્રમ અન્વયે કૃષિ ક્ષેત્રે તથા ગ્રામોદય ભારત ઉદયના કાર્યક્રમો હેઠળ સરકારે લીધેલા પગલાઓની વિગતે ચર્ચા કરો. એમાં પહેલું છે કૃષિ વિકાસ માટેના કાર્યક્રમો અથવા તો યોજનાઓ. એમાં પહેલું છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. આ યોજના દ્વારા કૃષિ ઉત્પાદનના દરમાં વધારો થાય, કૃષિ સંલગ્ન વિભાગોનો વિકાસ થાય, સિંચાઈની સવલતોમાં વધારો થાય, જળસંકટ નાથવા માટે નાના મોટા ચેકડેમો બાંધવા વગેરે હેતુઓ સિદ્ધ કરીને ખેડૂતોને ખેતીના જોખમો અને દેવાથી બચાવવાનો તેમજ રોજગારી પૂરી પાડીને તેમને ગરીબીમાંથી ઉપર લાવવાના પ્રયાસ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. તો આ યોજના ખેત સુરક્ષા વીમા યોજનાને વધુ સુગ્રંથિત કરીને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના મુજબ કુદરતી આફતોથી ખેતીના ઊભા પાકને થતા નુકસાન માટે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત ટેકાના ભાવે કપાસની ખરીદીમાં ખેડૂતોને બોનસ આપવામાં આવે છે. કૃષિ પેદાશોના ભાવો સ્થિર રાખવા માટે સરકારે ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચની રચના કરી છે. ત્યાર પછી છે ત્રીજું છે રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ, ચોથું છે ઇનામ યોજના, ત્યાર પછી બીજું અહીંયા આપણને આપેલું છે ગ્રામોદય ભારત ઉદય. બરાબર, તો આ રીતે આ જવાબ જે છે તે આપણે લખી શકીએ. ત્યાર પછી ત્રીજો સવાલ, ગરીબી ઘટાડવા મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી આપો. તો ભારત સરકારે ગરીબી નિર્મૂલન માટે પાંચ પ્રકારના કાર્યક્રમો બનાવ્યા. વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો, સ્વરોજગારીના કાર્યક્રમો, અન્ન સુરક્ષાને લગતા કાર્યક્રમો, સામાજિક સલામતીને લગતા કાર્યક્રમો અને શહેરી ગરીબી નિવારણ કાર્યક્રમો. ત્યાર પછી જોઈએ પહેલો સવાલ, કૃષિ વિકાસ માટેના કાર્યક્રમો અથવા તો યોજનાઓ. એમાં પહેલો આવશે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, ત્યાર પછી બીજું છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, ત્યાર પછી ત્રીજું છે રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ, ચોથું છે ઇનામ યોજના, ત્યાર પછી છે ગ્રામોદય ભારત ઉદય, ત્યાર પછી ત્રીજું છે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામોદય જ્યોતિ યોજના, ચોથું છે આદિવાસી મહિલાઓને પશુપાલન માટે સંકલિત ડેરી વિકાસ યોજના, પાંચમું છે સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન, છઠ્ઠું છે પ્રધાનમંત્રી સડક યોજના, સાતમું છે મા અન્નપૂર્ણા યોજના, આઠમું છે સાંસદ આદર્શ ગ્રામ યોજના, નવમું છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના, દસમું છે મિશન મંગલમ, અગિયારમું છે દત્તોપંત ઠેગડી કારીગર વ્યાજ સહાય યોજના અને બારમું છે જ્યોતિ ગ્રામોદ્ધાર વિકાસ યોજના, તેરમું છે બાજપાઈ બેંકબલ યોજના, ચૌદમું છે એગ્રો બિઝનેસ પોલિસી બે હજાર અઢાર.
ત્યાર પછી જોઈએ સવાલ નંબર ચાર. અહીંયા આપણને કહ્યું છે કે બેરોજગારી ઘટાડવાના પ્રયાસ રૂપે સરકારી યોજનાના અને કાર્યક્રમો સવિસ્તર સમજાવો. તો એમાં પહેલું, ભારતમાં આર્થિક વિકાસનો વાર્ષિક દર દસ ટકા જેટલો ઊંચો રાખીને તે લક્ષ્યાંકને સિદ્ધ કરવા સર્વગ્રાહી પગલાં ભરવા જોઈએ. આ માટે જાહેર અને ખાનગી ક્ષેત્રે મૂડીરોકાણ વધારીને રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. ગૃહ ઉદ્યોગો અને કુટીર ઉદ્યોગોનો ઝડપી અને સંતુલિત વિકાસ કરવો જોઈએ. બીજું, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા નાના ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હુન્નર ઉદ્યોગો વગેરેના વિકાસ પર ભાર મૂકવો જોઈએ. ત્યાર પછી ત્રીજું છે, ગ્રામીણ ક્ષેત્રે ઓછા મૂડીરોકાણ વડે વધારે લોકોને રોજગારી આપી શકાય છે એવી ખેતી વિષયક પ્રવૃત્તિઓ અને યોજનાઓનો મહત્તમ અમલ થવો જોઈએ. જેમ કે કૃષિ ક્ષેત્રે એકથી વધુ પાક લઈ શકાય એવી પદ્ધતિ વિકસાવવી, નવી જમીન ખેડાણ હેઠળ લાવવી, દરેક ખેતરને પાણી અને વીજળી પૂરા પાડવા, નાની મોટી સિંચાઈ યોજનાઓ બનાવવી, સડકોનું નિર્માણ કરવું, પશુપાલન, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર, વનીકરણ વગેરે પ્રવૃત્તિઓ વિકસાવવી, બાગાયતી અને શાકભાજી તથા ક્રોની ખેતીને પ્રોત્સાહન આપવું. ગ્રામીણ ક્ષેત્રે લોકોની તંદુરસ્તીનો તંદુરસ્ત વિકાસ સાધવો તેમજ તેમને પૌષ્ટિક આહાર, પીવા માટે પીવા માટેનું સ્વચ્છ પાણી, આરોગ્ય, શિયાળા આરોગ્ય, વીજળી, રસ્તાઓ વગેરે પૂરા પાડી તેમજ બેંક, વીમો, ઇન્ટરનેટ, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર વગેરેની સવલતો પૂરી પાડવી જોઈએ, જેથી તેમના જીવનમાં ગુણાત્મક અને પરિમાણાત્મક સુધારો લાવી શકાય. ત્યાર પછી પાંચમું છે, શિક્ષિત બેરોજગારી અને યુવા બેરોજગારીમાં ઘટાડો કરવા તેમનામાં કૌશલ્યનો વિકાસ કરવો અને તેમને રોજગારી પૂરી પાડવી. છઠ્ઠું છે, ઉત્પાદન ક્ષેત્રે ટેકનોલોજીમાં ફેરફાર થવાથી કૌશલ્યયુક્ત શ્રમિકોની માંગ વધી છે. આથી શ્રમિકોને જે તે ક્ષેત્રના પ્રશિક્ષણ અને તાલીમ આપીને કાર્યક્રમ કાર્યક્ષમ બનાવવાથી તેમને રોજગારી પ્રાપ્ત થઈ શકે છે. આ માટે વ્યવસાયલક્ષી કે તકનીકી શિક્ષણ નીતિ અપનાવવી. શાળા કોલેજોના અભ્યાસક્રમમાં સ્થાનિક ઉદ્યોગોની માંગ પ્રમાણ પ્રમાણે રાખવા, બજારની માંગ પ્રમાણે શ્રમિકોને વ્યવસાયિક અને ટેકનિકલ શિક્ષણ અને તાલીમ તાલીમ આપવા, શ્રમિકોને સતત કામ મળી રહેશે એવું આશ્વાસન આપવું, કામની નવી પરિસ્થિતિ મુજબ નૂતન જાણકારી મેળવી અને શ્રમિકોને સક્ષમ બનાવી રોજગારી આપવી. વિકસિત દેશોની શ્રમ શક્તિની તુલનામાં ભારતીય શ્રમિકો વૈશ્વિક કક્ષાએ તેમને સમકક્ષ ઊભા રહી શકે એવી પરિસ્થિતિ સર્જવી. ત્યાર પછી સાતમું, ભારત સરકારે યુવા બેરોજગારોને માટે Make in India, Skill India અને ડિજિટલ ઇન્ડિયા જેવી યોજનાઓ અમલમાં મૂકી છે. આ યોજનાઓનો વ્યાપ વધારીને બેરોજગારીને તેની બેરોજગારોને તેની સઘળી માહિતી પૂરી પાડવામાં આવે તો તે બેરોજગારી ઘટાડવામાં અસરકારક ભૂમિકા ભજવી શકે. ચલો, એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને નવ જેટલા મુદ્દાઓ આપેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની જેટલી પણ સ્વાધ્યાય છે, જેટલા પણ વિષયના, તે બધા જ સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. તો સ્વાધ્યાયની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ગરીબી એટલે શું? ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો જણાવો. તો જેમને ખોરાક, કપડાં અને રહેઠાણ જેવી જીવનની મૂળભૂત પ્રાથમિક જરૂરિયાતો તેમજ શિક્ષણ અને તબીબી સારવાર જેવી સેવાઓ પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી, ત્યારે સમાજની એ સ્થિતિને ગરીબી કહે છે. ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો નીચે પ્રમાણે છે. જે લોકોને બે ટક પૂરતું ભોજન ના મળતું હોય, જેમને રહેવા માટે પૂરતા પ્રમાણમાં મોકળાશવાળી જગ્યા ન મળતી હોય, ગંદા વિસ્તારમાં રહેવું પડતું હોય, આવક નિર્ધારિત અપેક્ષિત આવકથી ઓછી હોય, પોષણયુક્ત આહાર ન મળે, શારીરિક રીતે અશક્ત હોય, જેમનું આયુષ્ય રાષ્ટ્રીય સરેરાશ આયુષ્ય દરથી ઓછું હોય, નિરક્ષર હોય, સતત અનેક નાના મોટા રોગથી પીડાતા હોય, ભણવાની ઉંમરે મજૂરી કરવી પડતી હોય, મૃત્યુદર ઊંચું હોય વગેરે. ત્યાર પછી બીજો સવાલ, ભારતમાં ગરીબીનું વર્ણન કરો. તો ભારતમાં આયોજન પંચે ઈસવીસન બે હજાર અગિયાર બારમાં ગરીબી રેખા નીચે ગરીબી રેખા નક્કી કરવા માટે ગ્રામીણ ક્ષેત્રે માથાદીઠ ખર્ચ રૂપિયા સોરી ડોલર આઠસો સોળ એટલે કે કુટુંબ દીઠ ખર્ચ રૂપિયા ચાર ડોલર ચાર હજાર એંસી અને શહેરી ક્ષેત્રે માથાદીઠ ખર્ચ રૂપિયા એક હજાર એટલે કે કુટુંબ દીઠ ડોલર પાંચ હજારનું પ્રમાણ નક્કી કર્યું હતું. આ માપદંડના આધારે ભારતમાં ઈસવીસન બે હજાર અગિયાર બારમાં દેશની કુલ એકસો એકવીસ કરોડની વસ્તીમાંથી સત્યાવીસ કરોડ લોકો ગરીબ હતા, જ્યારે ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના એકવીસ પોઈન્ટ નવ ટકા હતું. તો વિશ્વ બેંક ગરીબી રેખા ધોરણ માટે ઈસવીસન બે હજાર બારમાં બે હજાર આઠના ભાવોએ માથાદીઠ દૈનિક આવક એક પોઈન્ટ નેવું ડોલર નક્કી કરી હતી. વિશ્વ બેંકના એક અહેવાલ મુજબ ઈસવીસન બે હજાર દસમાં ભારતની કુલ વસ્તીના એકસો એકવીસ કરોડમાંથી પિસ્તાલીસ પોઈન્ટ છ કરોડ લોકો ગરીબ હતા, એટલે કે કુલ વસ્તીના બત્રીસ પોઈન્ટ સાત કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા. યુએનડીપી બે હજાર પંદરના રિપોર્ટ મુજબ ભારતમાં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના એકવીસ પોઈન્ટ બાણું ટકા હતું. તેમાં ગ્રામીણ ક્ષેત્રે ગરીબીનું પ્રમાણ પચીસ પોઈન્ટ સાત ટકા અને શહેરી ક્ષેત્રે તેર પોઈન્ટ સાત ટકા હતું. એટલે કે દેશના છવ્વીસ પોઈન્ટ ત્રાણું કરોડ ગરીબીમાંથી ગ્રામીણ ક્ષેત્રે એકવીસ પોઈન્ટ પાંસઠ કરોડ અને શહેરી ક્ષેત્રે પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ લોકો ગરીબી રેખા નીચે જીવતા હતા. ભારતમાં ગરીબીના પ્રમાણમાં આંતરરાજ્ય અસમાનતા પ્રવર્તે છે. ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ છત્તીસગઢ રાજ્ય અને સૌથી નીચું પ્રમાણ ગોવામાં જોવા મળ્યું. ભારતમાં છત્તીસગઢ, અસમ, ઉત્તર પ્રદેશ, મણિપુર, બિહાર, અરુણાચલ, ઝારખંડ, ઓડિશા વગેરે રાજ્યોમાં ગરીબીનું પ્રમાણ સરેરાશ ત્રીસ ટકાથી વધારે છે. ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા છે. ત્યાર પછી આપણે જો ગ્રામીણ ક્ષેત્રે ગરીબો, તો ગ્રામીણ વિસ્તારમાં વસતા ગરીબોમાં મુખ્યત્વે જમીન વિહોણા ખેતમજૂરો, ગૃહ ઉદ્યોગો કે કુટીર ઉદ્યોગોના કારીગરો, સીમાંત ખેડૂતો, ભિખારીઓ, વેઠિયા મજૂર, જંગલ કે પહાડી વિસ્તારમાં રહેતા લોકો, જનજાતિઓ, કામચલાઉ કારીગરો વગેરેનો સમાવેશ થાય છે. શહેરી ક્ષેત્રના ગરીબો, તો શહેરી વિસ્તારમાં વસતા ગરીબોમાં મુખ્યત્વે કામચલાઉ મજૂર, બેરોજગારો, દૈનિક શ્રમિક, ઘરનોકર, રિક્ષા ચાલક, ચા નાસ્તાની લારી ગલ્લા કે હોટલ ઢાબા ઉપર, ઓટો ગેરેજમાં કામ કરનારા શ્રમિકો, ભિક્ષુકો વગેરે. ત્યાર પછી ત્રીજો સવાલ, ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો.
તો ભારતમાં ગરીબી ઉદ્ભવવા માટેના જવાબદાર કારણો નીચે પ્રમાણે છે. દેશમાં વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડોને કારણે ખેત પેદાશોની આવકમાં ઘટાડો થયો. ગ્રામીણ ક્ષેત્રે ચોમાસાની ઋતુ સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારીની તકોનો અભાવ. ગામડાના લોકોમાં કૃષિ સિવાયના બીજા વ્યવસાયો માટે જરૂરી શિક્ષણ, જ્ઞાન, તાલીમ કે કુશળતાનો અભાવ. જ્ઞાતિ પ્રથા તેમજ પરંપરાગત રૂઢિઓ અને રિવાજો પાછળ ગજા ઉપરાંત ખર્ચા કરવાથી લોકો દેવાદાર બને છે. આમ બિન ઉત્પાદકીય ખર્ચ કરવાથી વ્યક્તિ ગરીબ જ રહે છે. દેશમાં નિરક્ષરતાનું પ્રમાણ વધારે હોવાથી વ્યક્તિ શોષણ અને અન્યાયનો ભોગ બને છે. સરકારી યોજનાઓની માહિતીના અભાવે ગરીબોને મળતા લાભ તે મેળવી શકતો નથી. દેશની પંચવર્ષીય યોજનાઓમાં આર્થિક નીતિના ઘડતરમાં સમાજના છેવાડાના માનવીની જરૂરિયાતો અને તેના હિતોની ઉપેક્ષા થાય છે. સતત પોષણક્ષમ આહારના અભાવે ગરીબો નાના મોટા રોગોનો ભોગ બને છે. પરિણામે તેમની સારવારના ખર્ચ વધે છે, જ્યારે આવકમાં વધારો થતો નથી. તેથી ગરીબોની આવક આર્થિક સ્થિતિ સુધરતી નથી. ટેકનોલોજીમાં ફેરફાર થતાં ગામડાના પરંપરાગત વ્યવસાયો, કુટીર ઉદ્યોગો અને ગ્રામ ઉદ્યોગો ભંગી ભાંગી પડ્યા છે. તેથી બેકારીમાં વધારો થયો છે. દેશમાં વસ્તી વધારાનો દર વધ્યો, જ્યારે મૃત્યુ દર ઘટ્યો. લોકોના સરેરાશ આયુષ્યમાં વધારો થયો. પરિણામે સમાજમાં શ્રમની માંગ કરતાં કામ કરનારા વર્ગનો વધારો થયો છે, જેથી બેકારી વધી. જીવન જરૂરિયાતની વસ્તુઓની માંગ સામે પુરવઠો ઘટતા ભાવો વધ્યા. લોકોની ખરીદ શક્તિ ઘટી, પરિણામે જીવન ધોરણ નીચું ગયું. અંતે દેશમાં ગરીબીનું પ્રમાણ વધ્યું. ત્યાર પછી જોઈએ આપણે ચોથો સવાલ, સામાજિક સલામતી અને અન્ન સુરક્ષાના સરકારના કાર્યક્રમો જણાવો. તો બે હજાર તેરમાં રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો પસાર કર્યો. અન્ન સલામતી એટલે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય અને સ્વસ્થ જીવન માટે પૂરતા પોષણક્ષમ આહારની પ્રાપ્તિ. આ કાયદા અન્વયે ગુજરાત સરકારે માં અન્નપૂર્ણ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ રાજ્યના અંત્યોદય કુટુંબોને તેમજ ગરીબી રેખા નીચે જીવતા તમામ કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફતમાં આપવામાં આવે છે. તેમાં મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવની દુકાનો દ્વારા પ્રતિમાસ વ્યક્તિદીઠ પાંચ કિલોગ્રામ અનાજ, જેમાં ઘઉં બે રૂપિયા કિલો, ચોખા ત્રણ રૂપિયા કિલો અને જાડું અનાજ એક રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપવામાં આવે છે. રાજ્યના લગભગ ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ લોકોને આ યોજનાનો લાભ આપી તેમને અન્ન સુરક્ષા બક્ષવામાં આવી છે. આ યોજનાનો લાભ મેળવતા કુટુંબોની બચતો વધશે, જેથી તેઓ અન્ય વપરાશી વસ્તુઓ ખરીદી પોતાનું જીવન ધોરણ સારું બનાવી શકશે. ત્યાર પછી છે પાંચમું, ધનિક ભારતમાં ગરીબો વસે છે, સમજાવો. તો ભારત વિવિધ પ્રકારના વિપુલ કુદરતી સંસાધનો ધરાવતો સમૃદ્ધ અને ધનિક દેશ છે, પરંતુ દેશમાં એ સંસાધનોનો ઉપયોગ કરવા પૂરતા સાધનો અને ક્ષમતાનો અભાવ છે. દેશમાં એ અંગેના શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની સંગીન વ્યવસ્થાનો પણ અભાવ છે. દેશની પંચવર્ષીય યોજનાઓમાં આર્થિક વિકાસનું આયોજન પણ ખામીયુક્ત રહ્યું છે. આમ ભારત વિપુલ કુદરતી સંસાધનો ધરાવતો ધનિક દેશ હોવા છતાં તેનો દેશની પ્રજાની સુખાકારી અને કલ્યાણ માટે યથોચિત ઉપયોગ થઈ શક્યો નથી. પરિણામે દેશમાં ગરીબીનું પ્રમાણ ઘટ્યું નથી. આથી કહી શકાય કે ધનિક ભારતમાં ગરીબો વસે છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, બેરોજગારીના કારણો જણાવો. તો ભારતમાં બેરોજગારીના કારણો નીચે મુજબ છે. એમાં પહેલું છે વસ્તી વધારો. તો શિક્ષિત યુવક યુવતીઓમાં માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન, તેમનામાં ટેકનિકલ અને પ્રાયોગિક જ્ઞાન કે કૌશલ્યનો અભાવ જોવા મળે છે.
ત્યાર પછી આગળ, દેશના ઔદ્યોગિક વિકાસના ધીમા દરને કારણે પૂર્ણ કક્ષાની રોજગારી ઊભી કરવામાં મળેલી નિષ્ફળતા, કૃષિ ક્ષેત્રે વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડો તેમજ ખેતીના વ્યવસાયમાં જોખમનું વધેલું પ્રમાણ, આજના યુવાનોમાં કૃષિ વ્યવસાય પ્રત્યે ઉદાસીનતા, ખેતી સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારીનો અભાવ, ગ્રામોદ્યોગ, કુટીર ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગની નબળી સ્થિતિ, જ્ઞાતિ પ્રથા અને સંયુક્ત કુટુંબની વ્યવસ્થાને કારણે કૌટુંબિક ધંધા કે પરંપરાગત વ્યવસાયને મળતી પ્રાથમિકતા, નવા ધંધા ઉદ્યોગ શરૂ કરવા માટે યુવાનોમાં સાહસનો અભાવ, ટેકનિકલ જ્ઞાન તાલીમનો અભાવ, માનવશ્રમની અગતિશીલતા કે ખામીયુક્ત આયોજન, બચતોના ઓછા પ્રમાણને કારણે નવા મૂડી સર્જનની અંદર ઘટાડો. સાતમું છે બેરોજગારીની અસરો જણાવો. તો ભારતમાં બેરોજગારીની અસરો નીચે પ્રમાણે છે. યુવામાં શિક્ષણ મેળવવાની અભિરુચિમાં ઘટાડો, તેમની માનસિક સ્થિતિ પર વિપરીત અસર થાય છે, તેઓ નિરાશા અને હતાશા અનુભવે છે. લાંબા સમયથી બેકાર રહેલા યુવાનો માદક દ્રવ્યોની હેરાફેરી, ગેરકાનૂની વ્યવસાય, ચોરી, લૂંટફાટ, ખંડણી વસૂલી જેવા અસામાજિક, અનૈતિક કે ગુનાહિત કૃત્યો કરવા પ્રેરાય છે. તો આવી બધી અસરો જે છે તે થતી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી. તો નિરપેક્ષ રીતે ગરીબ હોવું એટલે અનાજ, કઠોળ, દૂધ, શાકભાજી, કપડાં, રહેઠાણ જેવી તદ્દન પ્રાથમિક જીવન જરૂરિયાતો લઘુત્તમ બજાર ભાવે પણ પ્રાપ્ત કરી શકવા સમર્થ ન હોવું. સાપેક્ષ ગરીબી એટલે સમાજના બીજા વર્ગોની તુલનામાં અમુક એક વર્ગની ગરીબ હોવાની સ્થિતિ. ગરીબીના આ ખ્યાલમાં સમાજના ભિન્ન ભિન્ન વર્ગો વચ્ચે થયેલા વહેંચણીનું સ્વરૂપ અને તેમની જીવનશૈલીની આવકની તુલના અભિપ્રેત હોવાથી આવી ગરીબીને સાપેક્ષ ગરીબી કહે છે. ત્યાર પછી છે બીજો સવાલ, એગ્રો બિઝનેસ પોલિસી તથા ઇનામ વિશે જણાવો. તો એગ્રો બિઝનેસ પોલિસી, ઇનામ આ બંને યોજનાઓ ગુજરાત સરકારના ગરીબી નિવારણ કાર્યક્રમો છે. એગ્રો બિઝનેસ પોલિસી, તો આ કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારે પ્રોસેસ્ડ ફૂડ પ્રોડક્ટની નિકાસમાં મદદ કરવાની અને એગ્રો ફૂડ પ્રોસેસ યુનિટો સ્થાપી લગભગ દસ લાખ લોકોને રોજગારી પૂરી પાડવાની યોજના અમલમાં મૂકી છે. ઇનામ, જો આ યોજનાનો મુખ્ય હેતુ કૃષિ પેદાશોના વેચાણ વચેટિયાઓ અને દલાલોથી ખેડૂતોને થતું આર્થિક નુકસાન અટકાવવાનો તેમજ ખેડૂતોને તેમની પેદાશોની હરીફાઈથી વધુ લાભ આપવાનો છે. આ માટે સરકારે રાષ્ટ્રીય કૃષિ બજારની રચના કરી છે. તેમાં ખેડૂતો પોતાની પેદાશોને ઓનલાઈન સૂચિબદ્ધ કરાવી શકે છે. વેપારી એ પેદાશોને કોઈ પણ સ્થળેથી બોલી લગી શકે છે. ત્યાર પછી ત્રીજું છે મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. તો મનરેગા યોજના ભારત સરકારની ગરીબી નિવારણનો એક કાર્યક્રમ છે. આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વાજબી દામના સૂત્ર સાથે અમલી બનેલી આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોમાં કુટુંબ દીઠ અઢાર વર્ષથી વધુ ઉંમરના એક સભ્યને નાણાકીય વર્ષમાં સો દિવસની વેતનયુક્ત રોજગારી આપવામાં આવે છે. કામ માંગ્યા પછી સરકાર કામ પૂરું ન પાડી શકે તો તે વ્યક્તિને બેકારી ભથ્થું આપવામાં આવે છે. મનરેગા યોજના હેઠળ ગામમાં કૂવા, શૌચાલયો અને ઇન્દિરા આવાસના બાંધકામમાં મજૂર, ઢોર, છાપરી, જૈવિક ખાતર, જમીનને સમથળ કરવી, માછલી સુકવણી, કેનાલ સફાઈ, રસ્તા પર વનીકરણ, જળસંગ્રહ જેવા ગ્રામોદ્ધારના કામો કરવામાં આવે છે. ત્યાર પછી ચોથું છે ઔદ્યોગિક બેરોજગારી એટલે શું?
તો વિશ્વના દેશો પોતાના શ્રમિકો, મજૂરોની પરસ્પર આપલે કરે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં રોજગારી, વેપાર, ધંધા, ઉદ્યોગ, તાલીમ, ઉચ્ચ અભ્યાસ માટેની શૈક્ષણિક વ્યવસ્થાની શોધમાં સ્થળાંતર કરે ત્યારે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. હાલમાં ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને ઉચ્ચ શિક્ષણની પદવીઓ મેળવવા માટે વિકસિત દેશોમાં જવાના વલણમાં પ્રમાણમાં નોંધપાત્ર વધારો થયો છે. વધુ શૈક્ષણિક જ્ઞાન અને કૌશલ્ય મેળવવા માટે તેમજ વધુ સુવિધા, વધુ આવક અને વધુ સારી નોકરીની શોધમાં બુદ્ધિનું બહિર્ગમન અને આંતરરાષ્ટ્રીય સ્તરે થતું બુદ્ધિજનનું સ્થળાંતર છે. મોટા ઔદ્યોગિક એકમો પોતાની ઊંચી લાયકાત, જ્ઞાન અને કૌશલ્ય ધરાવતા કર્મચારીઓને અદ્યતન જ્ઞાન અને ઉચ્ચ તાલીમ માટે વિદેશમાં મોકલે છે, જે એક પ્રકારનું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર ગણાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણને જવાબ અહીંયા લખી શકીએ. ત્યાર પછી પાંચમો સવાલ, વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો ઔદ્યોગિક ક્ષેત્રે વીજળી કાપ, વિદેશી માલની આયાત, કાચા માલની અછત, ટેકનોલોજીમાં ફેરફાર, ઉત્પાદન ઘટાડે, માંગ ઘટે તો વ્યક્તિને લાંબા ગાળા માટે થવું પડતું હોય છે, તો તે સ્થિતિને ઔદ્યોગિક બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક પ્રશ્નના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવામાં. પહેલો સવાલ, ભારતમાં ગરીબાઈનું સૌથી ઊંચું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો છત્તીસગઢ. બીજું, ભારતમાં બે હજાર અગિયાર બારમાં ગરીબીનું પ્રમાણ કેટલું હતું? તો છવ્વીસ પોઈન્ટ ત્રાણું. ત્યાર પછી ત્રીજું, મહિલા સશક્તિકરણ, કૌશલ્યવર્ધન, તાલીમ, સ્વરોજગારી અને બજાર સાથે જોડાણ કરવાનો હેતુ કઈ સરકારી યોજનાથી રાખવામાં આવ્યો? તો મિશન મંગલમ. ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે? તો જવાબ આવશે કેરાલા. ત્યાર પછી પાંચમું, અન્ન સુરક્ષા ધારા હેઠળ કઈ યોજના ગુજરાતમાં અમલમાં આવી? તો જવાબ આવશે માં અન્નપૂર્ણા યોજના. છઠ્ઠું, યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગાર તરફ કઈ યોજના પ્રેરે છે? તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા. સાતમું, બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંસ્થા? તો જવાબ આવશે રોજગાર વિનિમય કેન્દ્ર. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા ઉપર આપનું સ્વાગત છે. તમે વિદ્યાશાળાના અલગ અલગ પ્લેટફોર્મ પર પણ જોડાઈ શકો છો, જેમ કે વોટ્સઅપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે વગેરે, જેનાથી તમને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક વિશેની માહિતી મળતી રહેશે. અહીંયા બારકોડ આપેલા છે, સ્કેન કરીને તમે જોડાઈ શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને બુક પણ અવેલેબલ છે, તો જરૂરથી એ બુક, વિડીયો અને પીડીએફ મેળવી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.